Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગુજરાતના તમામ જિલ્લાના નવનિયુક્ત નોટરી વકીલોને ઈ સ્ટેમ્પ લાઇસન્સ ઉપલબ્ધ કરાવવા અને જનસુવિધા કેન્દ્રમાં વધુ નાણાં લેવા કેન્દ્રોની તપાસ કરવા બાબતે તપાસનું આવેદન આપીને સુરત કલેક્ટરને માંગણી કરવામાં આવી.
આજ રોજ ભારત સરકાર દ્વારા નિમણૂક થયેલા નોટરી વકીલશ્રીઓ ભેગા થઈને સ્ટેમ્પ વેન્ડરના લાઇસન્સ માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા સૌ ભેગા થયા હતા ને એક આવેદનપત્ર આપ્યું છે કે પ્રજાને જે તકલીફ પડે છે એક સ્ટેમ્પ માટે, કરાર માટે, એફિડેવિટો માટે, તે એમને દૂર નહીં જવું પડે. જે નોટરી સાહેબો છે તેમની પાસે લાઇસન્સ હોય તો ત્યાંને ત્યાં જ એમનો સમયના બચત સાથે કામ થઈ જાય ને નાણાંનો બી વ્યય થતો બચે. તેના અનુસંધાનમાં આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે સૌ નોટરી વકીલશ્રીઓ વતી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.